નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના અણખી ગામે શ્રી કેટી પટેલ હાઈસ્કૂલના આચાર્યનો વિદાય સમારંભ. તાલુકાના અણખી ગામે હાઈસ્કૂલના આચાર્ય અરવિંદભાઈ પટેલનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. શિક્ષક અને ઓજા આચાર્ય સમાજ અને વિદ્યાર્થીમાં સંસ્કારોનું સિંચન કરી આદર્શ બની ભાવિ પેઢીનું સર્જન કરતા હોય સમાજમાં ઉદાહરણરૂપ કહી શકાય. જંબુસર તાલુકાના વડદલા ગામનું ગૌરવ એવા અરવિંદભાઈ પટેલે પોતાની અવિરત સેવા અણખી હાઈસ્કૂલ ખાતે આપી હોય, આ આચાર્ય શ્રી વિદાય થતા હોય વિદ્યાર્થીઓએ લાગણીવશ બની ભીની આંખે વિદાય આપી. ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ટ્રસ્ટી મંડળના હોદ્દેદારો, અણખી ગામના આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આચાર્ય શ્રી નિવૃત્તિકાળ બાદ દીર્ઘાયુ ભોગવી સુખીમય જીવન પસાર કરે એવી શુભેચ્છાઓનો વરસાદ વરસાદ વરસાવવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે reporter Ramesh Parmar, kanam express news, Jambusar.
Bhagwanbhai Patel, હું મૂળ વડદલા ગામનો અને છેલ્લા સત્તર વર્ષથી શ્રી કેટી પટેલ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો અને તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ વય નિવૃત્તિને કારણે હું નિવૃત્ત થયો છું અને તે બદલ શાળા પરિવાર અને કેળવણી મંડળ અણખીના દરેક સદસ્યનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.